આજે આપણે Moje Dariya ચેનલમાં જન્મદિનની અને માતૃપ્રેમના અતૂટ સંબંધ એક ટૂંકા દ્રષ્ટાંત સાથે વાત કરશું અને છેલ્લે કવિશ્રી દુલાભાઈ કાગબાપુનો માતૃપ્રેમનો પ્રચલિત duho સાંભળશું. એક દિવસ બીબીસી વર્લ્ડના એક પ્રોગ્રામમાં વિશ્વના તમામ વીઆઈપીની હાજરીમાં જ્યારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને જન્મદિન શું છે તે પ્રશ્ન કર્યો, ત્યારે તેઓએ જે જવાબ ઉત્તર આપેલ તે ખરેખર તેઓની વિચાર શક્તિ દાદ માગી લે તેવી છે. તેઓએ કહેલ કે જન્મદિન એક જ દિન એવો છે કે જ્યારે આપણો એટલે કે બાળક સ્વરૂપે જન્મતાની સાથે જે રડવાનો અવાજ સાંભળી માતા મુસ્કુરાય છે, હસે છે. આ એક જ દિન પછી જિંદગીમાં એક પણ દિવસ એવો નથી આવતો કે આપણા રડવાથી માતાના ચહેરા પર મુસ્કુરાહટ કે ખુશી કે હસી આવે. અને ત્યારે આપણને પદ્મશ્રી દુલાભાઈ કાગ બાપુનો પ્રચલિત duho યાદ આવે જ. એ મોઢે બોલું માં, એ ત્યાં તો હાચે જ નાનપ હાંભરે, પણ રે મોટપની મજા મને કડવી લાગે કાગડા. એ મોટપની મજા મને કડવી લાગે કાગડા.